રૂપાય અઠરા રૂપ બારા રૂપિયા પંદર રૂપાય અઠરા એક રૂપે એકવીસ રૂપાય બાવીસ રૂપાય દોનશ બાવીસ રૂપાય બાવીસ રૂપાય પંચાવન રૂપાય એકશે પંચાવન રૂપ એક સાઠ રૂપિયા પાંચ રૂપિયા સાઠ પંદર વીસ રૂપાય એકવીસ બાવીસ પંચીસ રૂપાય નવશી એકવીસ રૂપાય નવશી તે lỗi chiếc quách quý cô bòi lỗi chiếc quý cô bòi lỗi chiếc quý 200 રૂપાય સરકારનો હોય 25 રૂપાય 25 રૂપાય 4 રૂપાય 15 રૂપાય 20 રૂપાય 25 રૂપાય 30 રૂપાય 31 રૂપાય રૂપાય 33 રૂપાય 34 રૂપાય 235 રૂપાય 36 રૂપાય 240 રૂપાય આર્マーકા હોય છે 60 રૂપાય 70 રૂપાય 175 રૂપાય હોય છે એફઆર કા

દોનશે એકવીસ રૂપિયા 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 ચોવીસ રૂપિયા દોનશ પંચીસ રૂપિયા સવ્વીસ રૂપિયા દોનશે સત્તા રૂપિયા દોઢ રૂપિયા સાઠ સત્તર રૂપિયા રૂપિયા નવચ રૂપે રૂપે રૂપિયા દોઢ રૂપિયા તીન રૂપ ચાર રૂપિયા દોનશો પાંચ રૂપિયા સહા રૂપ સાત સાત પંચાણું દોનશ રૂપે પાંચ રૂપાય બાર રૂપાય બાવીસ રૂપાય બાવીસ રૂપિયા રૂપિયા ચોવીસ રૂપિયા દોનશે પંચીસ રૂપિયા દોનશે પચીસ રૂપિયા આઠ માર પન્નાસ રૂપ રૂપિયા સાઠ રૂપિયા એકસઠ રૂપિયા બાસઠ રૂપ એકસઠ રૂપિયા એકમાર્સ રૂપિયા એકમાર્

দুইশো একত্রিশ রুপে হার